Amreli ખાતે આગામી દિવસોમાં વિશાળ મોદી પરિવાર સભાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જે અંતર્ગત amreli જિલ્લા લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે આયોજિત બેઠકમાં ચર્ચા વિચારણાઓ કરવામાં આવશે. amreli ખાતે આગામી દિવસોમાં વિશાળ મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત amreli જિલ્લા લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે આયોજિત બેઠકમાં કાર્યક્રમ અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી હતી. આ બેઠકમાં ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચાના ઉપાધ્યક્ષ હાર્દિક ડોડિયા, amreli જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ ધોરાજીયા, ભૂપેન્દ્રભાઈ બસિયા, પીઠાભાઈ નકુમ, પૂનાભાઈ ગજેરા, રવુભાઈ ખુમાણ, અતુલભાઈ કાનાણી સહિત જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો, મંડળના પ્રમુખો, મહામંત્રીઓ તેમજ મોદી પરિવાર સભાના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા હતા.